આ બધાના ધ્યાનમાં હશે કે લાસ્ટ બાઈસ સાતના દિવસે એટીએસ ખાતે એક યુએપીએ એટીએ અને બીએસમાં એક કેસ કરવામાં આવેલ હતો જેમાં એક યુઆઈસથી સંકળાયેલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી જે કે કે ટેક દિલ્હીથી ફરદીન અમદાવાદથી સૈફુલ્લા કુરેશ્રી મોડાસાથી અને જિશાન ને નોઈડાથી પકડવામાં આવેલ હતો આ લોકોની બધાની ચોથ દિવસના અમને રિમાન્ડ મળ્યા હતા આ રિમાન્ડ દરમિયાન જે ફેક છે એના ઇન્ટ્રોગેશન દરમિયાન જાણવા મળેલ કે આ એક ઇન્સ્ટા અકાઉન્ટ છે નંબર નેશન ટુ કરીને આ અકાઉન્ટના કોન્ટેક્ટમાં છે આ અકાઉન્ટ મારફતે એ લોકોએ એકયુએસથી રિલેટેડ કન્ટેન્ટની આપલે કરતા હતા અને જિયાદી મુદ્દાઓ પર ડિસ્કશન્સ એ લોકોએ કરતા હતા આ ઇન્ટ્રોગેશન આધારે અને એના જે વિડીયોઝ હતા એ વિડીયોઝને ડીપ સર્ચ ઇન્ટરનેટમાં કરતાં અમને અમારી જે ટીમ છે એ ટીમના ઇન્સ્ટા અકાઉન્ટ મળી આવેલા જે કે સ્ટ્રેન્જર્સ નેશન ટુ અને સાથે સાથે આનાથી જ રિલેટેડ જે ફેસબુક પેજેસ છે સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન અને સ્ટ્રેન્જર્સ ઓફ ધ નેશન ટુ આ ટોટલ ત્રણ અકાઉન્ટ બે ફેસબુક ઉપર અને એક ઇન્સ્ટાગ્રામ ઉપર અમને મળી આવેલો આ બહુ પોપ્યુલેટેડ ઇન્સ્ટા એકાઉન્ટ હતો कहवानो की आना जो फॉलोवर्स है ए 10000 ती पण વધારે દરેક अकाउंट ऊपर फॉलोवर्स હતા બીચ હતી અને ઘણા બધા કન્ટેન્ટ્સ એ લોકોએ મુકતા હતા નંબર પર પ્રેસ કેવા છે અ એક ટેકનિકલ ટીમ એસપી सिद्धार्थ ની અધ્યક્ષતા માં બનાવાવાઈ જેમ ડિવએસપી હર્ષુપાધ મનનોજા મણાલ શા આરસી વડવાડા પીઆર બસાવા પોલીસ માસ્ટર રવિ દેસાઈ વગેરે રહ્યા એ લોકો દ્વારા ટેકનિકલી આ એકાઉન્ટ હોલ્ડર્સ કોણ છે એ બાબતમાં ડિટેલ્સ શોધવામાં આવેલી જાણવા મળેલ કે આ જે એકાઉન્ટ છે આ ત્રણેય એકાઉન્ટ એક ક્ષમા પરવીન રહે આર નગર બેંગ્લોરમાં રહે છે આના ડીપ સર્ચ કરીને આની ડિટેલ્સ આના ફોન નંબર્સ આના આના ડિટેલ એડ્રેસ વગેરે બધું આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો એ આધારે પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાયસપી વિરજીત પરમાર પીઆઈ એસ ચાર પીઆઈ મનાલ શાહ પીએસઆઈ અમન પટેલ બીજે પટેલ એએસઆઈ હિનાબેન મકવાના આ લોકોની એક સંયુક્ત ટીમ બેંગ્લોર ખાતે રવાના થયેલ ઇન્ટર ઓપરેશન હોય રાજ્ય પોલીસ અને સેન્ટ્રલ એજન્સીઓની ત્યાં મદદ લેવામાં આવેલ જેમાં ઘણી ફલદાયક સાબિત થયેલ અને આ જે સસ્પેક્ટ આરોપી છે એને ત્યાંથી એના ઘરેથી ડિટેન કરવામાં આવેલ એના ફોન જે છે સસ્પેક્ટેડ ફોન એ ત્યાંથી સીઝ કરવામાં આવેલ અને એ પ્રાઇમા ફેસી જોતા આ ફોન નંબર્સમાં અને એના પ્રાઇમા ફેસી પૂછપરછ કરતાં એ એ જાતે આ અકાઉન્ટ ચલાવે છે એ રીતની આ એના દ્વારા એનો સ્ટેટમેન્ટ લેવામાં આવેલો પછી આ જે આરોપી છે એનો એક ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા આજે અમદાવાદ ખાતે લઈને આવેલ છીએ આનો જે ઇન્સ્ટા અકાઉન્ટ છે એના આગળ ચેક કરીએ તો અગેન એમાં અલકાયદા ઇન્ડિયન ઇન્ડ ઇન્ડિયન સબકોન્ટિનેન્ટલ લીડર મૌલાના આસિમ ઉમરના જે જિહાદી ભાષણો છે જેમાં એ ગજવાએ હિન્દ ડિક્લેર કરવાનો ત્યારબાદ વિપ્લોવ કરવાનો ધાર્મિક આધારે હિંસા ફેલાવવાના એન્ટીનેશનલ એક્ટિવિટી કરવાનો આ બધા રિલેટેડ કન્ટેન્ટ આના દ્વારા મૂકવામાં આવેલ છે આ સાથે સાથે અલકાયદાના જેમ જે ઇમામ અનવર ઓલાકીના જે આદિ પ્રવચનો પણ આના દ્વારા મોકલવામાં આવેલ છે સાથે સાથે લાહોરની લાલ મસ્જિદના મોલાના અબ્દુલ અઝીઝનો બયાન પણ એ પોસ્ટ કરી છે જેમાં કે ભારતમાં ધાર્મિક આધારે હિંસા ફેલાવીને દેશ વિરુદ્ધ કામગીરી કરવા માટે લોકોને એ લોકોએ ઉકસાવતા હતા હાલ અમે એ લેડીને આજે અહીંયા લઈને આવ્યા છીએ હવે હાલ મેં એને કોર્ટમાં પ્રોડ્યુસ કરીને અમે આગળની કાપી કરીશું પાકિસ્તાન કોઈ એ જે છે એને ત્યાંથી જ એને ઘરથી જ ડિટેન કરીને અમે લોકો અહીંયા ટ્રાન્ઝિટ વોરન્ટ ઉપર લઈને આવ્યા છીએ પ્રાઇમ ઓફ ફોન ત્યાં જ અમે સીઝ કરી દીધા હતા પરંતુ એની પૂછપરછમાં જાણવા મળે છે કે આ ઘણા બધા પાકિસ્તાની જે વોટ્સઅપ નંબર છે એની જોડે કોન્ટેક્ટમાં હતી સાથે સાથે પાકિસ્તાન સિવાય પણ બીજા દ્વારા જો અમે એના રિસેન્ટ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આધારે આપણે કહીએ છીએ કે આ રીતના સસ્પેક્ટેડ કન્ટેન્ટ છે આજે જ અમે એને લઈને આવ્યા છીએ એની પ્રોફાઇલ કેટલી જૂની છે એ અમે થોડો આનો ડિટેલ અભ્યાસ કરીને આપણે કહીશું અને આ પ્રોફાઇલ્સમાં ક્યારથી એ લોકોએ રેડિકલ કન્ટેન્ટ અને અલકાયદા રિલેટેડ કન્ટેન્ટ મૂકવા મળ્યા છે એ પણ અમે આપણે ડુરિંગ ઇન્વેસ્ટિગેશન ભાષામાં અને આતંકી શું જો આપણે યુએપીએ જે એક્ટ છે એમાં વિભિન્ન જે સેક્શન્સ છે એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ટેરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે ડિકલેર કરવાની એક પ્રક્રિયા છે આ રીતે અલકાયદા જે છે અને એનાથી એસોસિએટ જે ઓર્ગેનાઇઝેશન છે જે કે અલકાયદા કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ હોય યા એની બીજા કોઈ રાજ્યો દેશોની જે શાખાઓ હોય એને આતંકવાદી સંગઠન તરીકે ડિક્લેર કરવામાં આવેલ છે એમાં ડાયરેક્ટલી જોડાયેલા એમાં કોઈ એની મેમ્બરશીપ લીધી હોય એના ફાઇનાન્સ કરતા હોય એના જે મેટિરિયલ છે એનો પ્રચાર પ્રસાર કરતા હોય એ બધા લોકોને અમે એને એકીઆઈથી સંમત માનીએ છીએ

બેસિક યા છે કે ભાઈ આ જે મહિલા છે એના દ્વારા એ જે હું આપણે જે આઈડીઝની વાત કરી એ આઈડીઝ છે એ એના નામે ન હતી જે બેસિક પ્રિકોશન્સ રાખવા જોઈએ એ પણ એનો ખ્યાલ રાખતી હતી ઘણી વખતે આમાં જે કન્ટેન્ટ છે એ બહારથી પણ મોકલવામાં આવતા હતા